મહીસાગરના ખાનપુરમાં સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ મામલતદારની ટીમે ખાનપુર તાલુકાના મુડાવડેક ગામમાં તપાસ કરી. સસ્તા અનાજની એક દુકાનમાંથી મર્યાદા કરતા વધુ 55,000ની કિંમતનો અનાજનો જથ્થો મળી આવ્યો. સસ્તા અનાજની દુકાનમાં 170 કાર્ડ ધારકોને રાશન અપાતું, જેની પૂછપરછ કરાતા કેટલાક લાભાર્થીએ સ્વીકાર્યું કે તેમને ઓછું અનાજ મળતું હતું. અનાજનો જથ્થો બારોબાર સગેવગે કરાતો હતો કે નહીં તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી.
ધંધાના સ્થળે આકસ્મિક તપાસણી કરતો ઘઉં 1200 કિલો, ચોખા 500 કિલો, મોરસ 600 કિલો, ચણા 7 કિલો જેવી જથ્થો મળી આવેલ, જે સીઝર કરી અને સાચવી રાખવા આપેલો છે. આ જથ્થોનો માલ કોનો છે તે જાણવા માટે કાર્ડ ધારકોના જવાબ લેવામાં આવે છે અને અંદાજે 170 જેટલા કાર્ડ ધારકોના જવાબ લેતો કાર્ડ ધારકોએ પણ ઘઉં અને ચોખા જથ્થો ઓછો આપેલાનો જવાબ આપેલ છે, જેથી આ જથ્થો કાર્ડ ધારકોનો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. જેથી તપાસના તમામ કાગળો તૈયાર કરી માન્ય કલેક્ટર સાહેબને સાદર કરવામાં આવશે અને જરૂરી પગલાં લેવા કાર્યવાહી કરવામાં આવશે.